સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમે લોકો મેંદરડાથી બાજુમાં માનપુર ગામ છે, મેંદરડાથી 3 કિલોમીટર ડિસ્ટન્સ પર, ત્યાં આવ્યા છીએ. ઘણા સમય પહેલાં સોશિયલ મીડિયા પર એક વીડિયો ફીલ the ઇન્ડિયાવાળા બેને મૂક્યો હતો પોસ્ટ. એના માધ્યમથી આપણે બેનનો કોન્ટેક્ટ કર્યો છે અને એમના હસબન્ડ છે એ ખૂબ ગંભીર પરિસ્થિતિમાં કેન્સર સામે લડી રહ્યા છે. સાથે સાથે એમની આર્થિક પરિસ્થિતિ છે એ ખૂબ ખરાબ છે, કારણ કે પહેલાં ભાઈ જ્યારે સાજા હતા ત્યારે ફેક્ટરીમાં કામ કરતા હતા, લેમિનેટ ફેક્ટરી મોરબી. પણ હાલ એમની આવકના બધા સોર્સ પૂરા થઈ ગયા છે અને સાથે સાથે બેન છે એ ગૌશાળામાં ગાયોની સંભાળ રાખવી, નીણ પૂરો કરવો અને ગાયોના વાહિદા કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે. એટલે સમાજની વચ્ચે જ્યારે આવા પરિવાર હોય, આવી વ્યક્તિઓ સંઘર્ષ કરી, મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતી હોય અને છતાંય જીવનના સંઘર્ષો સામે લડતી હોય, તો આપણી બધાયની સમાજના એક નાગરિક તરીકે ફરજ બને છે કે માનવતાના નાતે એમને જે પણ મદદ થાય એ કરીએ. એમની પાસેથી એમની પ્રાથમિક માહિતી લઈ અને પછી આપણે અમરધામ આશ્રમ વતી અને અમરધામ આશ્રમ તરફથી જે કંઈ પણ યથાયોગ્ય મદદ થશે એ આપણે એના સંઘર્ષ દરમિયાન સપોર્ટ કરતા રહેશું. શું નામ બેન તમારું?
દીપિકા.
દીપિકાબેન.
દીપિકાબેન, હા.
અને મતલબ શું અત્યારે તકલીફ, કઈ રીતના તમે કેટલા ટાઈમથી હેરાન થાવ છો?
હા, 2 વર્ષથી ઓપરેશન કરાવ્યું છે. પહેલાં એક વર્ષ પહેલાં ઓપરેશન કરાવ્યું હતું, આ ફરીથી ઓપરેશન કરાવ્યું કેન્સરનું.
અને અત્યારે પરિવારમાં કમાવાવાળા?
હા. ના, તે કમાવા કોઈ નહીં, હું એકલી જ.
બેન છે એ મેં જેમ કીધું એમ ગૌશાળામાં કામ કરે છે અને લગભગ 8,000 જેવો પગાર, કેટલો છે પગાર?
9,000.
9,000 રૂપિયા પગાર છે. પણ એમની જે કેન્સરની ટ્રીટમેન્ટ ચાલે છે એને લઈને વારંવાર હોસ્પિટલ જવાનું થતું હોય તો ટિકિટના આવવા જવાના ખર્ચાઓ સાથે જે જરૂરી દવાઓ હોસ્પિટલની અંદરથી ન મળે, અમૃતમ કાર્ડની અંદર જે જે સારવારો, જે જે રિપોર્ટ્સ ન થતા હોય એ રિપોર્ટ્સ બહારથી કરાવવાના રહે.
હા.
એટલે જે કંઈ પણ ખર્ચો છે એમનો પગારનો એ બધો દવાખાનામાં હાલ જતો રહે છે. તો જે જે લોકો એક સાથે સાથે વિડીયોના માધ્યમથી એ પણ અપીલ કરું છું કે જે લોકો આવા મેડિકલ વીડિયો બનાવતા હોય, જે લોકો કોઈને મદદ કરવાના વીડિયો બનાવતા હોય, એ ખાસ કરીને શક્ય હોય ત્યાં સુધી પરિવારના સભ્યોને પૂછીને ડાયરેક્ટ પરિવારના સભ્યોના મોબાઈલ નંબર મૂકે તો જેને જેને કોઈને બહારથી મદદ કરવાની ઈચ્છા હોય તો એ વિડીયોના માધ્યમથી મદદ કરી શકે. કેમ કે ઘણી વખત એવું થાય કે કોઈને મદદ કરવી હોય પણ સ્ક્રીન ઉપર નંબર ન હોય પરિવારનો, કે જે વિડીયો બનાવે છે એનો પોતાનો નંબર ના હોય, તો થોડી મુશ્કેલીઓ એવી ઊભી થાય કે દૂરથી કોઈ જઈ ના શકે અને જેને ઘરે બેઠા કંઈ સપોર્ટ કરવો હોય તો એ પણ ના થાય. એટલે એક અપીલ છે વિડીયોના માધ્યમથી કે જે લોકો આ વિડીયોઝ આવી રીતે બનાવતા હોય એ બને તો જે તકલીફમાં છે પરિવારના સભ્યને પૂછી એના પરિવારનો એક મોબાઈલ નંબર રજૂ કરવો સ્ક્રીન પર, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ ડાયરેક્ટ એનો સંપર્ક કરી શકે. અને મેં જેમ પોસ્ટ ઉપર વાત કરી હતી એમ સોશિયલ મીડિયાની, કે જ્યાં સુધી તમારો અત્યારે હોસ્પિટલના ખર્ચાઓ છે અને જ્યાં સુધી ભાઈની સારવાર પૂરી ના થાય ત્યાં સુધી અમરધામ આશ્રમ વતી અને અમરધામ આશ્રમ તરફથી જે કંઈ પણ કરિયાણાની જરૂરિયાત છે એ અમરધામ આશ્રમ છે એ પૂરી કરશે. જ્યારે તમારે જરૂરિયાત ઊભી થાય ત્યારે તમારે 2, 5, 15 દિવસ અગાઉ અમને જાણ કરવી, જેથી કરીને સમયે અમે તમને પહોંચાડી શકીએ. એ સિવાય મેં જે પરિસ્થિતિ જોઈ છે એ પ્રમાણે કોઈને દીકરી માટે કે બેન માટે કે ભાઈ માટે કપડાં કે વાસણ કે પહેરવા ઓઢવાની બીજી કંઈ વસ્તુ આપવાની ઈચ્છા હોય તો ડાયરેક્ટ બેનનો જ નંબર છે એ હું સ્ક્રીન ઉપર મૂકીશ. શક્ય હોય ત્યાં સુધી જરૂરી કામ સિવાય કોઈ કોલ ન કરે એવી વિનંતી છે. હા, અમારી સ્ક્રીન ઉપર મૂકેલા નંબરથી જો બેનને કંઈ તકલીફ પડશે અને મારા ધ્યાને આવશે તો કાયદેસરના પોલીસ સ્ટેશનના પગથિયા ચડવાની તૈયારી સાથે રહેજો. કેમ કે ઘણી વખત આવારા તત્વો છે એ લેડીઝોના નંબરને જોઈ સ્ક્રીન પર અને હેરાન પરેશાન કરવાના પ્રયત્ન કરતા હોય, પણ જે લોકો અમરધામ આશ્રમ સાથે જોડાયેલા છે અને ખાસ મારી સાથે જોડાયેલા છે એ બધા મારા સ્વભાવને સારી રીતે જાણે છે. એટલે ખરેખર તમે પરિવારને મદદરૂપ કરવા માગતા હોય તો જ બેનના નંબર ઉપર સંપર્ક કરજો. એ સિવાય અમારા ધ્યાને કોઈ પણ અમારા નંબર ઉપરથી કે અમારા નંબરના નામે કંઈ પણ અમને જાણ થશે તો કાયદેસરની કાર્યવાહીની તૈયારીઓ રાખજો. એક સરસ મજાનો સંદેશો, આમ હું તો દુનિયા ફરું છું એટલે જોઉં છું કે જ્યારે ઘરમાં બધી જ સગવડતાઓ હોય અને ઘરવાળો કે ઘરવાળી બીમાર પડે અને તકલીફમાં મુકાય એટલે એક પાત્ર છોડી અને જતું રહેતું હોય, એવા લોકોએ આ બેનમાંથી સંદેશો લેવાનો છે કે પતિ પત્ની એટલે શું, કે જ્યારે જીવનના કપરામાં કપરી સ્થિતિ આવે ને એ સમયે સાથ આપે ને એ જ પતિ ને એ જ પત્ની. બાકી ખરાબ સમય સંજોગ ઊભા થાય અને મૂકી મૂકીને ભાગી જાય, હે, એ લોકોએ રડવાનું નહીં.
જો અત્યારે છે ને બહુ બધી સરસ મજાની સારવારો અને દવાઓ અવેલેબલ છે અને હવે આ બધું નોર્મલ થઈ ગયું છે. મોઢાના કેન્સરના, સ્તન કેન્સર, આ બધું બહુ નોર્મલ થઈ ગયું છે. બધી સારવારો અવેલેબલ છે અને જલ્દી રિકવરી થઈ જશે. એ સિવાય જ્યાં જરૂર પડે ત્યાં અમે પાછળનું બધું, કારણ કે અમારો એક નિયમ છે ભાઈ, અમે આર્થિક રૂપે ડાયરેક્ટ કોઈને આશ્રમ તરફથી ફંડ આપતા નથી, પણ એમનું ખાવા પીવાનું, પહેરવા ઓઢવાનું, બીજી કાંઈ નાની મોટી જરૂરિયાત દવાની, એ અમારાથી જે થાય અમે આપીએ. કેમ કે અમે ક્યાંયથી ફંડ ઉઘરાવતા નથી. તો અમારી પાસે અત્યારે અમે આશ્રમનું નિર્માણ કરીએ છીએ, એટલે કોઈને રોકડ સ્વરૂપે અમે ફંડ આપતાય નથી, પણ અનાજ કરિયાણા સ્વરૂપે, દવા સ્વરૂપે, કપડાં લતા સ્વરૂપે એવી જે કંઈ પણ જરૂરિયાત હશે એ જ્યાં સુધી એમની મેડિકલ ટ્રીટમેન્ટ ચાલુ રહેશે અને ભાઈ પાછા એના પગભર થશે ત્યાં સુધી અમરધામ આશ્રમ તો તમારે કરિયાણા માટે ક્યાંય કોઈને ફોન કરવાની જરૂર નથી. એક ફોન કરશો, પણ મેં કીધું એમ કે અઠવાડિયા અગાઉ અમને કહેજો. એટલે તમારે, કારણ કે અમે છે ને જ્યાં સુધી કોઈ પરિવારના સભ્યોને રૂબરૂ મળીએ નહીં, જ્યાં સુધી અમે પોતે ન ચકાસીએ ત્યાં સુધી અમે નથી કરતા Help. ઘણા લોકો મદદનો દુરુપયોગ પણ કરે છે, બરાબર? એટલે સ્ક્રીન ઉપર એ બધાને રિક્વેસ્ટ કરું છું કે જેને જેને ખરેખર કાંઈ Help કરવાની ઈચ્છા થાય તો ચોક્કસથી બેનનો નંબર છે એ હું સ્ક્રીન ઉપર મૂકીશ, તો બેનનો સંપર્ક કરજો. જુનાગઢ જિલ્લા આસપાસ રહેતા હોય તો મેંદરડાથી 3 કિલોમીટર માનપુર ગામ છે અને માનપુર ગામની ગૌશાળામાં બેન છે એ સેવા કરે છે. સાથે સાથે માનપુર ગામની ગૌશાળા સંભાળનાર ભાઈ ડોક્ટર સ્મિતભાઈ ઉમરેટિયા, કે ખૂબ નાની ઉંમરે જુનાગઢ જિલ્લાની આસપાસ કોઈ પણ અબોલ જીવ હોય, પશુ પક્ષી, તો એનું બીમાર હાલતમાં હોય તો રેસ્ક્યુ કરી અને નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. એટલે જુનાગઢ આસપાસ રહેતા બધા જુનાગઢવાસીઓને પણ અપીલ કે તમને કંઈ પણ આપવાની ઈચ્છા થાય પશુ પક્ષી અબોલ જીવો માટે તો સ્મિતભાઈ ઉમરેટિયાનો પણ સંપર્ક કરજો. એમના નંબર પણ અમે સ્ક્રીન ઉપર મૂકશું. પણ મેં જેમ કીધું એમ કે તમારે જ્યાં યથાયોગ્ય કંઈ પણ આપવું હોય તો એક વખત રૂબરૂ મુલાકાત કરી તમને યોગ્ય લાગે તો આપવું. હું મારો નિયમ ફોલો કરું છું. મારી સાથે જોડાયેલા લોકોને મારા ઉપર ટ્રસ્ટ હોય એટલે ડાયરેક્ટ મદદ કરતા હોય, પણ છતાંય ક્યારે એવું લાગે તો રૂબરૂ એક વખત મુલાકાત લઈ અને મળી લેવું. કારણ કે અત્યારે ખાસ તો છે ને આ યુવા ધન છે ને બધું એ આ સારા કાર્ય કરે છે ને એની ખૂબ ખુશી છે કે એક જનરેશન યુવા એવી છે કે જે પોતાના જીવનને બરબાદ કરે છે અને એક યુવા ધન એવું છે કે જે નાનપણથી જ્યારે પોતાના હાથ પગ ચાલે છે ત્યારે એ સમાજને, દેશને, ગામને, કુટુંબને, પરિવારને, બધાને સારા કાર્યમાં જ્યારે ખરાખરીના ખેલ આવે ને ત્યારે ઉપયોગમાં આવે છે. હે, સારા પ્રસંગમાં તો વગર આમંત્રણે કે આમંત્રણે જેટલાને ભેગા કરવા હોય એટલા થાય, પણ ઓલું કહે છે ને કે ફૂટે એ તો ફટકિયા કહેવાય, ખરાની ખરે ખબરું થાય. એમ ખરેખર તમારા ગામમાં, તમારા પરિવારમાં, તમારી આસપાસ કોઈ આવું યુવાન દીકરો કે દીકરી સારા કાર્ય કરતું હોય ને, તો આપણાથી કાંઈ ન થાય તો કાંઈ નહીં, મદદ ન થાય તો પહેલી પ્રયત્ન તો મદદ કરવાનો કરજો. પણ જો તમે એ યુવાન દીકરા દીકરીને મદદ નથી કરી શકતા તો એના પગ ન ખેંચતા, એને હેરાન ન કરતા, એને તકલીફ ન આપતા, કારણ કે એનું મોરલ તોડવાનો આપણને કોઈ અધિકાર નથી. આપણે એને મદદ નથી કરી શકતા તો કાંઈ નહીં, પણ એટલીસ્ટ એ જે કરે છે ને એમાં નડતર રૂપ ના થઈએ. તમારે સ્મિતભાઈ તમારી ગૌશાળા વિશે કંઈ પરિચય આપવો હોય તો થોડોક આપી દો, એટલે અમારાથી નહીં ડાયરેક્ટલી નહીં તો ઇનડાયરેક્ટલી એક અબોલ જીવો માટે સેવા થઈ જાય.
આપણે આ ગૌશાળા 6-7 વર્ષથી હું ચલાવું છું અને આપણે 0 એથી શરૂઆત કરી હતી ને અત્યારે આપણી પાસે 150 પશુ છે. તેમાં બધા જીવ આવી જાય, બળદ, ખૂંટ, વાછડા, વાછડી, નાના મોટા બધા જીવ આવી જાય, પશુ પક્ષી બધા. અને અત્યારે આપણી પાસે બધા થઈને 150 જીવ છે ને બધા જ બીમાર. કોઈ પ્રકારના આપણે કોઈ સ્વાર્થ નથી, નથી વેચવાના કે નથી દોવાના કે બધા જે રખડતા ભટકતા હોય, એક્સિડન્ટ થાય, બિન સ્વાર્થી હોય એટલે અમે રેસ્ક્યુ કરી આવીએ, લઈ આવીએ અને આપણે અહીંયા આ જીવન એને સાચવીએ છીએ. અને આ ગૌશાળા ચલાવીએ છીએ અને આજે આપણે 6-7 વર્ષ થઈ ગયા. અને આપણા ગોવાળ છે એ વર્ષ દિવસથી આવ્યા છે, તો એ આવ્યા અને એ બીમાર થઈ ગયા. તો મારા ભાગમાં લખ્યું હોય છે પશુઓની સેવા ને એક માણસની સેવા, તો આપણે બધા સાથે મળીને અને એ ભાઈની કરીએ અને આપણે પશુઓનું કરીએ, બસ બીજું કાંઈ નહીં. અને આ બેને કીધું એ બહુ સારી વાત કીધી કે તમારાથી થાય નહીં તો કાંઈ નહીં, પણ જે કરે છે એના પગ ખેંચોમાં અને એનો સાથ સહકાર આપો અને એને પ્રોત્સાહન આપો.
ભાઈ વેટરનિટી ડૉક્ટર છે, એટલે એઝ એ પ્રોફેશન જો એ ધારે તો પોતાનું કેરિયર બનાવી અને પોતાના મોજ શોખ પૂરા કરી શકે. પણ જ્યારે પોતાની પાસે પદ હોય, પ્રતિષ્ઠા હોય, આવડત હોય, આવકના સોર્સિસ હોય અને છતાંય પરમાર્થ માટે જીવન પોતાનું સમર્પિત કરતા હોય, તો દરેક સમાજના લોકોને, દરેક પરિવારના સભ્યોને, દરેકને છે ને આવા યુવા જનરેશનને સપોર્ટ કરવો જોઈએ કે એ સાચી દિશામાં પોતાનું કેરિયર છે એને પ્રોગ્રેસ સાઈડમાં મૂકી અને પોતાની આવડત, પોતાની આવક એ પરમાર્થ રીતે સમર્પિત કરે છે. એટલે અમને ખૂબ આનંદ થયો કે અમે આવ્યા હતા મળવા બેનને, પણ સાથે સાથે સ્મિતભાઈનો પણ કોન્ટેક્ટ થયો. મારું મેંદરડા કરીને ભાઈ ઇન્સ્ટામાં પેજ ચલાવે છે, એને સપોર્ટ કરજો. અને મારો તો સ્વભાવ છે કે જે લોકો સારા કાર્ય કરતા હોય અને સોશિયલ મીડિયા ચલાવતા હોય તો ખરેખર એમને પ્રમોટ કરવા જોઈએ, એને પ્રોત્સાહિત કરવા જોઈએ અને આગળ વધવા જોઈએ. એ કંઈક કમાશે ને તો એ બીજા 2-5 જીવોને આગળ લાવશે. અને જેટલા બી વિડીયો બનાવે છે, જેટલા બી સારા કાર્ય સાથે જોડાયેલા છે, એને અપીલ છે કે તમારી લાઈક, કોમેન્ટ, પોસ્ટ કે સબસ્ક્રાઈબર કેટલા છે એ મહત્વના નથી, પણ એ થકી તમે કેટલા લોકોને મદદરૂપ થાઓ છો, એનો બીજા લોકોને આગળ લઈ જવામાં કેટલો સારો ઉપયોગ કરો છો. કારણ કે આપણા માટે લોકચાહના આપણને જે કંઈ પણ માધ્યમથી મળી હોય, ફેસબુકથી મળી હોય, યુટ્યુબથી મળી હોય કે ઇન્સ્ટાથી મળી હોય, એ આપણા પૂરતી મર્યાદિત નથી. જેટલા લોકો સારા કાર્ય કરે છે એને આગળ લઈ જાઓ. જાણતા અજાણતા એ બીજા બે ચારને ક્યાંક મદદરૂપ થશે તો એ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તમારું ક્યાંક ને ક્યાંક પરમાર્થના લેખે જ જવાનું છે. એટલે એવું ન હોય કે હું આગળ વહી જાઉં ને એ પાછળ રહી જાઉં. ખરેખર જો સેવા કોને કહેવાય કે નિસ્વાર્થ ભાવે તમે સેવા કરતા હોય તો જે કોઈ પણ વ્યક્તિ સોશિયલ મીડિયા થકી સારી સેવાઓ કરે છે એને બિરદાવવી જોઈએ, એને પ્રોત્સાહન આપવું જોઈએ, એને આગળ લાવવા માટે પ્રયત્ન કરવા જોઈએ અને એને સાથે આપવો જોઈએ. એટલે સ્મિતભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન, સાથે સાથે અમરમાને હૃદયથી પ્રાર્થના કે ખૂબ આગળ વધે સેવાના કાર્યમાં, એની કેરિયરમાં પણ ખૂબ આગળ વધે. અને સરસ મજાનું એક ઉદાહરણ એ છે કે ભાઈ ગૌશાળામાં જે બીમારી આવી તો એ ભાઈ ધારત તો આ ફેમિલીને રજા આપી અને બીજા કામ કરે એવા વ્યક્તિઓને લાવ્યા હોત, પણ એણે એવું નથી કર્યું. એણે બેનને સપોર્ટ કર્યો. બેન તમારા વખાણ કરતા હતા કે હું 5 દિવસ હોસ્પિટલે જાઉં ને તો અમારો પગાર નથી કાપતા, એ 5 દિવસ કામે કરે છે અને પ્રાઇવેટ ટ્રીટમેન્ટની જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં અમને આર્થિક રીતે પણ સહયોગ આપ્યો છે. એટલે આમાંથી તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ, બિઝનેસમેનોએ શીખવા જેવું છે કે તમે જે જગ્યાએ પહોંચ્યા છો ને એ તમારા વર્કરોના હિસાબે પહોંચ્યા છો. હા, તમે કોઈ પણ ગમે એવડા તમે બિઝનેસમેન બની જાઓ, ગમે એવડા તમે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, ગમે એવડી તમારી આવક હોય, પણ પાયાનો પથ્થર સતત રાત દિવસ કામ કરતો હોય ને ત્યારે તમે તમારા લેવલે પહોંચ્યા હોય. એટલે એના જીવનમાં જ્યારે ખરાબ સમય આવે ને ત્યારે એને છોડવા નહીં પણ એને સાથ દેવો. એ તમારા કમાઉ દીકરા છે, એ રાત દિવસ કામ કરે છે તો તમે તમારી મંજિલ સુધી પહોંચ્યા છો. તમારી મંજિલ સુધી પહોંચવામાં માત્ર તમારું કર્મ કે તમારું પ્રારબ્ધ કે તમારી એકની મહેનત ના હોય. પછી તમે સંસ્થા લઈને બેઠા હોય તોય ભલે, તમે પારિવારિક ઘર લઈને બેઠા હોય તોય ભલે, અને તમે ધંધો લઈને બેઠા હોય આર્થિક બિઝનેસ તો પણ ભલે, ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોનો એમાં સિંહ ફાળો હોય કે તમને તમારા પદ સુધી એણે પહોંચાડ્યા હોય, તમને પ્રતિષ્ઠા અપાવી હોય. એટલે દરેક વાર હું કહું છું કે જીવનના દરેક સમયે દરેક લોકોને યાદ રાખો, દરેક લોકોને સાથે લઈને ચાલો, અને જેને જેને સારા ખરાબ સમયમાં તમને સાથ આપ્યો છે એના ખરાબ સમયમાં તમે પણ સાથ આપો. એટલે સાથી પરિવાર તો ખૂબ મોટો છે, પણ તમે અમને મળ્યા નથી, અમને જોયા નથી, એટલે તમને અમારો પરિચય નથી. ક્યારેક આશ્રમની મુલાકાત લેજો. અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ભાઈ જલ્દી સ્વસ્થ થઈ જાય અને આ ઢીંગુબેન પણ જલ્દી જલ્દી મોટા થઈ જાય અને મમ્મીના કામમાં Help કરે. કા હું છે ને દીકુ, હું કપડાનો થેલો ભર્યો હતો પણ હું ભૂલીને વહી આવ્યા, ઉતાવળે આવ્યા ને એમાં. તો હું ફરી પાછી અહીંયા આ બાજુ નીકળીશ અથવા તો હું બસમાં મુકાવી દઈશ રાજકોટથી કોઈ આવતા જતા. તમારે કાંઈ કેવું છે?
બસ, જે કામ કરો એ સારું કરો છો તમારા સંસ્થાથી. ગરીબોની મદદ કરો એ સારું.
અને તમે કાંઈ મૂંઝાતા નહીં હો. હવે તમે ખાલી એકલા નથી, ઘણા બધા તમારી સાથે છે. હિંમત રાખી અને આમ જોશમાં રહેવાનું. દરેકના જીવનમાં સારો ખરાબ સમય આવે એ જતોય રહે. અને તમને તો આટલા સારા ગૌશાળાના સંચાલકો મળ્યા છે, આટલા સારા લોકો તમને બધા મદદ કરવા વાળા મળ્યા છે, તો હવે તમારે એક જલ્દી રિકવર થવાનું, એના ઉપર પોઝિટિવ જ રહેવાનું. હા, બીજી કઈ જરૂરિયાત? આવું છે થોડા દિવસ આશ્રમે રહેવા? ત્યાં છે ઘણા બધા સેવા કરવા વાળા. શું કહે છે બેન?
આ સેવા કરે છે એમ.
ઈ સેવા કરે છે, હા, ઈ વાત સાચી. પણ ખૂબ સરસ, તમે એકાબીજાના સપોર્ટરો છો. મને જોઈને ખૂબ આનંદ આવ્યો કે સાચા તો જીવનસાથી કોને કહેવાય કે જે એકાબીજાની ખરાબ પરિસ્થિતિમાં એકાબીજાને સાથ આપે. એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે ખૂબ નસીબદાર છો ભાઈ કે આવી ઘરવાળી મળી છે. અને જેને જેને આવા પાત્ર મળ્યા હોય ને એ સમયે એની કદર કરજો. હા, ઘણા એવા ઝંખે છે ને જેને મળે છે એને કદર નથી. અને માટે અહીંયા નાસ્તો મળી જાય ને કઈ તો લેતા. સરસ, ચલો વિડીયોના માધ્યમથી ફરી તમારાથી જે કંઈ પણ યથાયોગ્ય બેનને સપોર્ટ થાય એ કરજો. સમય મળે તો મુલાકાત લેજો અને સાથે સાથે તમારી આસપાસ આવા કોઈ જરૂરિયાતમંદ દેખાય તો સંપર્ક કરજો. પૂરતા પ્રયત્ન પહોંચવાના કરીશ, પણ સમય સંજોગ પરિસ્થિતિને અનુકૂળ ક્યારેક વહેલા મોડું થાય તો થોડોક સમય આપજો, કારણ કે એક ગામથી બીજા ગામ ડિસ્ટન્સ હોય અને આશ્રમ એ prabhuji નો આશ્રમ, તમને બધાને તો ખબર જ છે કે રાત દિવસ દોડધામ કરતા હોય છતાંય અમે ઈચ્છીએ તો એક ઘણી વખત સમયે ન પહોંચી શકતા હોય. ઉદ્દેશ્ય એવો ના હોય, પણ ક્યારેક સમય સંજોગ કે શરીર સાથ ન આપે તો વહેલા મોડું થતું હોય. એટલે ખૂબ બધાએ સોશિયલ મીડિયાના માધ્યમથી આટલા ટાઈમ સપોર્ટ કર્યો છે. બસ ખાલી અમને સાચવી લેજો, સમયે અમે તમને સાચવી લેશું. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી.